પોલીસ પ્રજાનો મિત્ર છે તે કહેવતને ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના એક હોમગાર્ડ જવાને સાર્થક કરી બતાવી છે. ગતરોજ વેરાવળ ચોપાટી પર યુનિટના હોમગાર્ડ કેબી જોશી અને એએસ ચુડાસમા નામના જવાનો ફરજ ઉપર હતા. તે દરમિયાન મૂળ રાજસ્થાન રાજ્યના અજમેર જિલ્લાના કિશનગઢ તાલુકાના રહેવાસી નિર્મલ તેજારામ ચૌધરી ચોપાટી પર ફરવા આવેલા. તે દરમિયાન તેઓનું પર્સ પડી જવા પામ્યું હતું. ત્યારે વેરાવળ યુનિટના હોમગાર્ડમાં ફરજ બજાવતા કેબી જોશી અને એએસ ચુડાસમાને આ પર્સ મળી આવ્યું હતું. તેમાં રૂપિયા 5000 રોકડા તેમજ અગત્યના અસલ ડોક્યુમેન્ટ માલુમ પડ્યા હતા. ત્યારે આ પર્સના મૂળ માલિકને શોધી વેરાવળના યુનિટ કમાન્ડર રણજીત પિલાઈને સાથે રાખી આ પર્સ મૂળ માલિકને પરત કરી પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તો પર્સ મૂળ માલિકને પરત મળતા તેમના દ્વારા ગુજરાત હોમગાર્ડના જવાનોનો આભાર વ્યક્ત કરાયો હતો. જગદીશ અર્ધવ્યુ સાથે CN24 news, Veraval.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.